વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે dhoran 10માં વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણમાં જે પેપર લેવાયેલ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ થશે. મિત્રો, જો તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું. તો એ પહેલો જ પ્રશ્ન છે કે નિયમિત ધારણા કરવાથી કઈ લાગણીઓ દૂર થાય છે? તો જવાબ આવશે એ, નકારાત્મક. 2, ધારણા અષ્ટાંગ યોગનું કયું અંગ છે? જવાબ આવશે છઠ્ઠું. 3, ધ્યાનનો વિષય કયો છે? તો જવાબ આવશે એકાગ્રતાનો. 4, ગોરક્ષ પદ્ધતિમાં ધ્યાનના કેટલા પ્રકાર છે? જવાબ આવશે 2. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જે બોર્ડની પરીક્ષામાં પણ પ્રશ્નો પૂછાઈ શકે છે, Most IMP પ્રશ્નો છે. તેમાં પાંચમો પ્રશ્ન જોઈશું. સમાધિ એટલે ચિત્તની વૃત્તિઓનો સંપૂર્ણ. જવાબ આવશે નિરોધ. 6, ઉષ્ટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો બને છે? તો જવાબ આવશે 2, ઊંટ જેવો. 7, લોલાસનમાં કોના આધારે શરીરને ઊંચકવામાં આવે છે? જવાબ આવશે બી, બંને હાથ. 8, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? જવાબ આવશે ગરુડાસન. 9, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? જવાબ આવશે સાપ. 10, કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? જવાબ આવશે બી, ગર્ભાસન. 11, હાથ પગના વાના રોગ માટે કયું આસન ફાયદાકારક છે? જવાબ આવશે એ, પવન મુક્તાસન. 12, કયું આસન નિયમિત કરવાથી મોટી ઉંમરે હાથ પગના સાંધા અને સ્નાયુઓ લચીલા અને તંદુરસ્ત રહે છે? જવાબ આવશે સી, ગરુડાસન. વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. 13, કયું આસન કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો બને છે? જવાબ આવશે ચક્રાસન. 14, નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? જવાબ આવશે સી, હોડી જેવો. 15, નીચેનામાંથી કયું આસન ઊભા રહીને કરવાનું છે? જવાબ આવશે સી, ગરુડાસન. 16, કયું આસન કરતી વખતે શરીર ધ્રુજવું ન જોઈએ? જવાબ આવશે ડી, નૌકાસન. 17, શાળાના ઘણા વિદ્યાર્થીઓમાં કઈ ખામી સર્જાતી હોય છે? જવાબ આવશે ડી, દ્રષ્ટિની. 18, બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? જવાબ આવશે ડી, ક્ષય, ટીબી.
વિદ્યાર્થી મિત્રો, આ રીતે પ્રશ્નો Most IMP છે, વિડીયો પૂરેપૂરો જોજો. 19, રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? તો જવાબ આવશે ડી, નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ. 20, ગ્રામીણ ક્ષેત્રમાં આશરે કેટલા હજારની વસ્તી પ્રમાણે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્થાપવામાં આવે છે? જવાબ આવશે ડી, 30,000. 21, હવા મારફતે કયા રોગ ફેલાય છે? જવાબ આવશે એ, ઇન્ફ્લુએન્ઝા. 22, ચામડીમાં ચીરો પડવાથી કયા રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશે છે? જવાબ આવશે એ, ટીટેનસ, ધનુર્વા. 23, એક વ્યક્તિથી બીજી વ્યક્તિના શરીરમાં પ્રસરતો નથી તે રોગ? તો બિનચેપી રોગ. 24, શરીરનું રોગોથી રક્ષણ કરવા માટે શરીરની કઈ શક્તિ કામ લાગે છે? જવાબ આવશે એ, રોગપ્રતિકારક શક્તિ. 25, કેટલીક રસીઓ બાળકને એક વર્ષ બાદ પણ આપવી પડે છે. આ વધારાના ડોઝને શું કહેવાય છે? જવાબ આવશે એ, બુસ્ટર ડોઝ. આગળ જોઈશું તો 26મો પ્રશ્ન આપેલો છે, તેમાં ધનુરથી રક્ષણ મેળવવા માટે કઈ રસી આપવામાં આવે છે? જવાબ આવશે બી, TT. 27, જે દવાઓ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સિવાય વેચી ન શકાય તેને કેવી દવાઓ કહેવાય છે? તો અમાન્ય. 28, લાંબા ગાળે સારા પરિણામ કઈ ચિકિત્સા પદ્ધતિમાં મળે છે? જવાબ આવશે બી, આયુર્વેદિક. 29, ચર્મ રોગ માટે કઈ ચિકિત્સા પદ્ધતિ અક્ષીર છે? તો જવાબ આવશે બી, આયુર્વેદ. 30, કોને ધીમું ઝેર કહેવામાં આવે છે? જવાબ આવશે બી, તમાકુને. 31, ભલસાણી ટ્રસ્ટ નામની સેવાભાવી સંસ્થા કયા જિલ્લાઓમાં સેવાનું કામ કરે છે? તો જવાબ આવશે સી, બનાસકાંઠા અને પાટણ. 32, તરુણાવસ્થામાં યુવક યુવતીઓ સાથી ખોટા પગલાં ભરે છે? તો જવાબ આવશે સી, કાચી સમજણના કારણે. હવે આગળ 33મો પ્રશ્ન છે, તો 33મો પ્રશ્ન જોઈશું તો એડ્સ રોગનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો હતો? જવાબ આવશે સી, 5 જૂન 1981. 34, વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે સી, 1 ડિસેમ્બર. 35, હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસનું ટૂંકું નામ જણાવો. જવાબ આવશે સી, HIV. 36, મધ્યમ દોડમાં દોડની શરૂઆતમાં દોડ કદમો કેવા હોય છે? જવાબ આવશે ડી, ટૂંકા. 37, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? જવાબ આવશે ડી, 1500 મીટર. 38, બટન ટપ્પો બદલવાની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? ડી, 2. 39, રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? તો જવાબ આવશે ડી, 3. 40, ચોપગા પ્રથામાં કુલ કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે ડી, 3. 41, કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? જવાબ આવશે સી, 7. 42, કબડ્ડીના નીચેના કૌશલ્યોમાંથી ચડાઈ કરનાર પક્ષનું કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે સી, ઘેરો તોડવો. 43, કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? જવાબ આવશે ડી, સાપો મારવો. 44, લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? જવાબ આવશે સી, 2. આગળ જોઈશું તો 45, કબડ્ડીની રમત દરમિયાન ખેલાડીઓને પંચ દ્વારા પીળા રંગનું કાર્ડ શા માટે બતાવવામાં આવે છે? તો જવાબ આવશે સી, કામચલાઉ બરતરફી માટે, એટલે કે 2 મિનિટ માટે. 46, વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીઓને શું કહેવામાં આવે છે? જવાબ આવશે બી, લિબરો. 47, દરેક ટુકડી દરેક સેટ દરમિયાન વધુમાં વધુ કેટલી સંખ્યામાં અવેજીકરણ કરી શકે છે? જવાબ આવશે બી, 6. 48, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા જણાવો. તો જવાબ આવશે બી, 6. 49, વોલીબોલની રમતમાં ખેલાડીઓના ગણવેશનો રંગ કેવો હોય છે? તો જવાબ આવશે એક સરખા રંગનો. બોલ રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? તો જવાબ આવશે બી, સિક્કો ઉછાળીને. તો વિદ્યાર્થી મિત્રો, અહીં Most IMP જે પ્રશ્નો હતા તેનો આજે આપણે સોલ્યુશન કરેલું છે. તમે પૂરેપૂરો વિડીયો જોયો છે એટલે માટે તમારે જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.